Gujarat-સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનુ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ, 18મી ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરાશે. આજે રવિવારે વહેલી સવારથી રાજ્યભરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન શરૂ થયું હતું, જે અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં સમાપ્ત થયું છે. મતદાન ઈવીએમ દ્વારા સવારે 7 વાગ્યાથી 6 વાગ્યા સુધી ચાલ્યું હતું, ત્યારે ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થઈ ગયા છે. 18મી ફેબ્રુઆરી 2025ના રોજ મતગણતરી કરવામાં આવશે અને આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા 21 ફેબ્રુઆરીના રોજ પૂર્ણ થશે. રાજ્ય ચૂંટણી આયોગે રાજ્યના જૂનાગઢ મહાનગરપાલિકા, 68 નગરપાલિકાઓ, ગાંધીનગર, કઠલાલ, કપડવંજ તાલુકા પંચાયતોની સામાન્ય અને મધ્યસત્ર તથા સ્વરાજ્યના એકમોની પ્રસંગોપાત ખાલી પડેલી બેઠકોની પેટા ચૂંટણી આજે 16/2/2025ના રોજ યોજાઈ હતી, જેમાં 7036 ઉમેદવારી પત્રો રજૂ થયેલા હતા, જે પૈકી 1261 અમાન્ય તેમજ 5775 ઉમેદવારી પત્રો માન્ય રહેલા હતા. 478 ઉમેદવારોએ ઉમેદવારી પત્રો પરત ખેંચ્યા હતા અને કુલ 213 બેઠકો બિનહરીફ થયેલી હતી. તેમજ હરીફાઈ હેઠળ બેઠકો માટે 5084 ઉમેદવારો હરીફાઈમાં છે. અનેક જગ્યાઓએ ઈવીએમ ખોટકાવાના તેમજ ગેરરીતિના પણ આક્ષેપો થઈ રહ્યા છે.
છમાં છે ને, હવે થોડુંક મગજ ગાળવાનું બંધ કરી દઈએ, કારણ કે એવું જોઈએ, બરાબર? 5-6 ના વોટ.
કાં તો આપણે બધાને ના પાડી દઈએ.
અરે પણ અમે કોઈ ના જ નથી પાડતા, મજા આવે એ કરે, આપણે કોઈ ભલે જાય.
નહીં નહીં, મજા આવે. અમૃતલાલને ના કોને પાડી?
એમને પૂછો કોને ના પાડી.
તમે પછી તો ભાજપની કાપલી છે, તો શું કરો છો તમે અહીંયા? ઉમેદવારને નહીં, અમારી પાર્ટીનો ઉમેદવાર છે તો અમને વાંધો છે.
લો ને, અમે ક્યાં ના પાડી?
એના પર કાર્યવાહી થાય પછી.
બધાને બહાર કાઢો.
મને ફોટો મોકલો, પંચરોજ કામ જે કરો એ. કરી લ્યો, કરી લ્યો, કરી લ્યો. હા ભાઈ, કોણ છે આપણો પેલો? હારે
ઓલા બેન હશે ઉમેદવાર ત્યાં હશે.
મનુ ભગત છે અંદર.
નગરપાલિકાની ચૂંટણી છે, આપે મતદાન કર્યું, શું કહેશો?
એ ખાસ કરીને જ્યારે લોકશાહીનું પર્વ એટલે ચૂંટણી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીનો પણ સમાવેશ થાય, ત્યારે સમગ્ર ચૂંટણીના પ્રચાર દરમિયાન ચોરવાડમાં એક ઉત્સવ હોય એવો એક માહોલ જોવા મળ્યો અને લોકોમાં એક ઉત્સાહ છે કે આ વખતે પરિવર્તન થવાનું છે અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે અને ફરી ચોરવાડના સપનાઓ પૂરા થવાની શરૂઆત થશે.
અચ્છા, કેટલી સીટોની આશા છે રાજ્યમાં?
17થી 18 સીટો સાથે ભારતીય જનતા પાર્ટી વિજયી થવાનું છે.
વિડીયો ઉતારી એટલે પત્રકારને ફોન કરી.
થાનગઢની અંદર અમે ઘણી બધી જગ્યાએ જોયું કે ભાજપના નેતાઓ કોઈ પ્રકારનું અંદર એન્ટ્રી થવાનું કાર્ડ રાખતા નથી, છતાંય દરેક બૂથની અંદર એન્ટ્રી કરે છે. એના સિવાય અંદર રહેલા અધિકારીઓ કોઈ જ પ્રકારનું ખરેખર નિયમોનું પાલન કરવું જોઈએ એ કોઈ નિયમનું પાલન કરતા નથી. અમે જ્યારે 3થી 4 બૂથ પર અમે ચક્કર લગાવ્યું, અમારા એજન્ટને કહ્યું કે અંદર ચેક કરો, જે ખરેખર PO1 હોય છે, પહેલું ટેબલ હોય છે, ત્યાં શું સ્થિતિ છે, તો ત્યાંથી મોટી સંખ્યામાં ભાજપની સ્લીપો ભાજપના સિમ્બોલ સાથે, નેતાઓના ફોટા સાથે બૂથ મથકની અંદર મોટી સંખ્યામાં સ્લીપો એવી 5થી 7 બૂથની અંદર મળી છે. અમે સ્પષ્ટ માનીએ છીએ કે ભાજપના નેતાઓ રઘવાયા થયા છે અને થાનગઢ નગરપાલિકા જ્યારે લોકો મત આપવા તૈયાર નથી ત્યારે દબંગાઈથી, દાદાગીરીથી થાનગઢના લોકોને દબાવવાનું, ધમકાવવાનું કામ આજ ભાજપના લોકો અહીંયા થાનગઢમાં કરી રહ્યા છે. જ્યારે ચૂંટણીનું સામાન્ય નગરપાલિકાની ચૂંટણીનો જે પર્વ ચાલી રહ્યું છે ત્યારે થાનગઢની જનતા પરિવર્તન માટે મત આપવા જ્યારે આગળ વધી રહી છે ત્યારે થાનગઢની જનતાને ખરેખર આજે દુઃખ સાથે કહેવું પડે છે, મતદારો આજે દુઃખી છે કે વારંવાર 33 બૂથની અંદર 6થી વધારે જગ્યાએથી ઈવીએમ ખરાબ હોવાના સમાચાર મળ્યા છે. વારંવાર ઉમેદવારો નિરાશ થાય છે. કોઈ જગ્યાએ ઝાડુનું બટન દબાતું નથી, કલાક પછી ખબર પડે કે આ બટન દબાતું નથી, કોઈ જગ્યાએ અધર પાર્ટીનું બટન દબાતું નથી. સીધી વાત એ છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ વિરોધી જ્યાં મતદાન થાય એવું છે એવી શાળાઓમાં કેમ કરી અને મતદાન ડિલે કરી શકાય, કેમ કરીને મતદાન ઓછું કરી શકાય, આવા ક્યાંક પ્રયત્નો થતા હોય આવી અહીંયા સ્થાનિક લોકોમાં એક ચર્ચા છે અને અમને પણ શંકા છે. આજની અહીંયા વાત કરીએ તો ખાસ કરી અને જે અધિકારીઓનો જે બિહેવિયર હોવો જોઈએ તો ક્યાંક ને ક્યાંક મતદારો સાથે અથવા તો ચૂંટણીમાં રહેલા જોડાયેલા રાજકીય પાર્ટીના આગેવાનો સાથે અને ક્યાંક ને ક્યાંક પત્રકારો સાથે પણ ખરાબ પ્રકારનું બિહેવિયર અહીંયા અમુક સ્થાનિક અધિકારીઓ કરી રહ્યા છે. ખાસ કરી અને મોબાઈલ લઈને જે અત્યારે થોડી વાર પહેલા જે પત્રકારો સાથેની જે ઘટના ઘટી છે એને પણ અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. અંદર રહેલા તમામ અધિકારીઓ, ભાજપના જે સ્થાનિક નેતાઓ જ્યારે બૂથની અંદર કોઈ પણ કાર્ડ વગર પોતાનું કોઈ આઈડી કાર્ડ સાથે લાવતા નથી, તેમ છતાંય બૂથની અંદર મોબાઈલ સાથે લઈ છે અને બૂથની અંદર પ્રવેશ કરે છે, અંદર જઈ અને તમામ જગ્યાએ ચેક કરે છે, ભલામણો કરે છે. અને જ્યારે પત્રકાર દરવાજેથી, જો પત્રકાર દરવાજેથી વિડીયો બનાવે તો પત્રકારને ક્યાંક ને ક્યાંક રોકવામાં આવે છે.
અંદર બધા પાસે મોબાઈલ છે કર્મચારી, શું કહેશો?
હકીકત એ છે કે અંદર તમામ લોકો પાસે તો મોબાઈલ છે, પણ ભાજપના આવતા નેતાઓ પણ અંદર મોબાઈલ લઈને જાય છે. ક્યાંક ને ક્યાંક વાસ્તવિક ચિત્ર ન કોઈને બતાવવું એના માટે થઈ અને મીડિયાના મિત્રોનો કેમેરો રોકવાના પ્રયત્ન થતા હોય આવું અમને દેખાય છે.